ઉમેશ ભુવાજી, કદાચ મોહની મેલડી આવી લ્યા. આ મોહની મેલડીના રોમભાઈ, ઉમેશ, કદાચ તારું વાયેલું છે. હા, કદાચ હું મેલડીના આમંત્રણ બોલ્યું છે લ્યા. અન કદાચ અસલ કદાચ પ્રજાપતિ વાસમાં કદાચ મેલડી આવી છે લ્યા. પણ બરોબર કદાચ હા હા, ભમ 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 બોધી બેઠા ભમ જોડા કદાચ બરોબર કદાચ પણ રજા આલી હશે લ્યા ઉમેશ. હા, કદાચ આ 500માં કદાચ રોમ પકડ. હા, જો કદાચ બરોબર રોમ ના આવ્યું ને તો જગતમાં મોહણી મરી ગઈ લ્યા. હા, દીપક,
વાહ વાહ
દીપક, કદાચ મારી પરીક્ષા તો ઘણી આવી ગયા દીપક.
વાહ વાહ.
પણ કદાચ હું ધૂણતી હોય, કદાચ બોલી ગયો હોય ને કે કદાચ ઉમેશ, તારું એવું કહેવું હતું કે કદાચ હું મેળી વાડી ભમવા આવી હતી અને કદાચ મેળી બેઠી નથી એવું તારું કેવું છે
ચાર પાંચ જણા આયા હતા મહેમાન મંદિર એવું ઘરા લેતા.
પણ કદાચ મારું પંચ થશે અને મારા સેવકો મારા જોડે જોડે ગયા. વનરાજ, હું બોલી હતી કે 4 ના વાગી અને 4 વાગે કદાચ પ્રવીણ તારો મોડો કદાચ ફેલ જાય આવું બોલી હતી. ભલે હું ધૂણી નથી લ્યા, મારે ધૂણવાની જરૂર નથી, હું ખાલી કદાચ મોઢેથી બોલી ગયો હોય ઉમેશ કે આ વસ્તી જ્યાં નથી થતી લ્યા, બરાબર? દુનિયાના ભુવા જ્યાં કઈ જતા રહ્યા, હું મેળી જ્યાં બાકી નથી લ્યા. હે, એ સમય હું બોલતું રહી લ્યા તો કદાચ હું મેળી બોલી હતી લ્યા. વાત હાશી ખોટી? અને વનરાજ, હું 2:30 વાગે બોલી જતી રહી લ્યા, ધૂળી નથી લ્યા. આવું મારું વેણ લ્યા ઉમેશ. પણ કદાચ આ વસ્તીમાં બ્રહ્માની માતા કદાચ મને આરોવા લઈને આવી હશે લ્યા, એમને હું ભૂલ આવતી નથી લ્યા. હે હા, બરોબર કદાચ ભાઈ કે બરોબર કદાચ.
મનુષ્ય મોન નહીં મોણિક પટેલ હા કે રે છે.
વાહ મારું શ્રીજી, વાહ મારું શ્રીજી, વાહ મારું શ્રીજી.
માથે રાખજે માતા.
ઉમેશ, ઉમેશ, વગાડતો રે લ્યા. હે જાગર, વગાડતો રે ગોડા. કદાચ હું નશાની ભરીને કોઈક માતા હું લ્યા. જેટલો કદાચ મેં શું બોલું, હા, તો કદાચ જેટલી માતા હોય કદાચ ના દુરાઈ જાઓ ને તો બધું મારું મેળી માતાનું દોડું લ્યા.
રાત અંધારી સતીને વાયક આવ્યા રે. ઓ રાત અંધારી સતીને વાયક આવ્યા રે.
ભાઈ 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 ભાઈ.
ભાઈ ઉમેશ, તારું ચિતરેલું ભલે ગોળા
હા.
તો મારું જાજુ બોલવાની જરૂર નથી લ્યા.
તમારો બધાનો સાથ સહકાર.
પણ બરોબર કદાચ આજ માસ્તરને એવું થયું છે લ્યા કે આ વસ્તીએ કદાચ જોગણી, કાળકા, સિકોતર, ચેહર હે કે શેર માટીની ખોટ બાજી હશે લ્યા. હે સત તારી માતાઓનો ભાઈ, ખાલી અમે તો આશી પુરવાઈએ છીએ. હે ભાઈ, હા, જો કદાચ દુનિયા કદાચ કલાકની વાત કરે લ્યા, પણ હું સેંકડોને કદાચ હિસાબ ના લો ને તો ભર્યું મારું મેળીને દૂણું લ્યા. ભાઈ, કે આ કર્મો દીવો પાત્રો નથી લ્યા. આ વસ્તીનો કર્મો દીવો કદાચ બ્રાહ્મણી માતા પાત્રો નથી લ્યા. હે, પણ બરોબર કદાચ આ વસ્તી આજથી સમયે બ્રાહ્મણી માતા ભૂલી હતી લ્યા. ભાઈ, હા, એ સમયે વખો પડ્યો ને વખામાં કદાચ ત્રણ ઘર રિહાયેલા. માસ્તરને પૂછવું તો પૂછલા ને કદાચ બરોબર નો મંગાતી ના હાલો ને તો બધું મારું મેળી માતાનો ધૂણો લ્યા. ભાઈ, જે થાય મારે જાજુ બોલવું નથી. અહન કદાચ હજુ કદાચ સફેદ કપડું વાળી જોગણીઓ તો કદાચ રસ્તે ઊભી લ્યા. ભાઈ, કશું કહેવું નથી, પણ બરોબર કદાચ કે ભલે એ હવાયું હવાયું અંબાલાલ, અન કદાચ ઉમેશ, આ દીપકનો પૂછવો તો પૂછ, કદાચ આવીને આવી 8 કલાક ધૂણું લ્યા. દીપક, વાત હાચી હોય તો હાચી બોલ્યા. હે.